જાણો ભાદરવા મહિનામાં શું કરવું જેનાથી વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય મળે છે. ભાદરવા મહિનામાં ભગવાન કૃષ્ણ અને ભગવાન ગણેશની પૂજા આરાધના કરવી જોઈએ. આમ કરવાથી વ્યક્તિની દરેક સમસ્યા દૂર થાય છે. ભાદરવા મહિનામાં અન્નદાન અને વસ્ત્રદાન ખૂબ જ શુભ માનવામાં આવ્યું છે. ભાદરવા મહિનામાં નિત્ય દેવ દર્શન અને પીપળા પૂજનથી અનેક ગણો લાભ થાય છે. ભાદરવા મહિનામાં પંચગવ્ય પીવાથી શારીરિક અને માનસિક એમ બંને પ્રકારના લાભ થાય છે. પંચગવ્ય એટલે ગાયનું દૂધ, દહીં, ઘી, ગૌમૂત્ર અને છાણ. આ પાંચ વસ્તુના મિશ્રણને પંચગવ્ય કહે છે. ભાદરવા મહિનામાં આ પાંચ વસ્તુનું સેવન કરવાથી વ્યક્તિની આંતરિક શક્તિમાં વૃદ્ધિ થાય છે. જય માતાજી.